બોટાદમાં ગઢડાની વિદ્યાર્થીનીના અપહરણમાં આવ્યો નવો વળાંક આવ્યો હતો. વિદ્યાર્થીનીને ભણવા બાબતે તેના પિતાએ ઠપકો આપતા ઘરેથી નીકળી ગઈ હોવાનું બિનસત્તાવાર કહેવાઈ રહ્યું છે. ધોરણ 5માં ભણતી 11 વર્ષની વિદ્યાર્થીની ગઈકાલે ગુમ થઈ જતા અપહરણની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે ફરિયાદના આધારે અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી ચેક કરી તપાસ હાથ ધરી હતી. ત્યારે તપાસના અંતે વિદ્યાર્થીની અમરેલી બસ સ્ટેશનમાંથી મળી આવી હતી. વિદ્યાર્થીનીએ કપડાં બદલી ગારિયાધાર, ભાવનગર થઈ અમરેલી પહોંચી હતી. વિદ્યાર્થીનીને હાલ ગઢડા પોલીસ સ્ટેશન લાવી વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. અંગે બોટાદ ડીએસપીએ કોન્ફરન્સ કરીને બનાવ અંગે માહિતી આપી હતી.
ગઢડા પોલીસ સ્ટેશન ખાતે આજે સગીર વયની બાળકીના અપહરણનો ગુનો દાખલ થયો હતો. તેમાં ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ અને જિલ્લા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને સીસીટીવી કેમેરાથી લઈ અને ટેકનિકલી તમામ રીતે તપાસ કરવામાં આવી, જેમાં આ જે બાળકી છે તે હાલ પરત થયેલ છે. અને વિગત એ મુજબ છે કે બાળકી સવારે 10, 10:15 વાગ્યા આસપાસ સ્કૂલે જવા માટે નીકળેલ હતી અને ત્યાંથી પોતે ગઢડાથી બસમાં બેસી અને ગારિયાધાર ગયેલ અને ત્યાંથી પાલીતાણા અને બાદમાં ભાવનગર પહોંચેલ. આ દરમિયાન બાળકી છે તેણે કપડાં બદલેલ અને જે અંગે સીસીટીવી કે ફૂટેજ દ્વારા ચેક કરતા અને ટેકનિકલ સર્વેલન્સના આધારે છોકરી હાલમાં અમરેલી ખાતે બસ સ્ટેન્ડ પર હોય તેવી હકીકત મળેલ હતી, જેથી ટીમે તાત્કાલિક ત્યાં પહોંચી જઈ અને છોકરીને છે તે રિકવર કરેલ છે.
સાહેબ, છોકરીને વ્યૂ જવાનું કંઈ કારણ સામે આવ્યું છે?
આ સગીર વયની બાળાની પૂછપરછ છે તે ચાલુ છે અને પ્રાથમિક કારણમાં તેના ફાધરે તેને ભણવા બાબતે ઠપકો આપેલ હોય તેવી હકીકત છે તે પોલીસ સામે આવી છે.
સાહેબ, એમાં કંઈક એટીએમમાંથી પૈસા પણ ઉપાડવાની વાત છે, છોકરી મોબાઈલ લેવા પણ ગઈ હતી, એ કંઈ પ્રકાશમાં આવી વાત?
છોકરી દ્વારા જે એટીએમમાંથી પૈસા ઉપાડવામાં આવેલ હતા તે અંગે તથા મોબાઈલ ક્યાંથી લીધેલ છે તે અંગે પણ તપાસ છે તે પોલીસ કરી રહી છે.